માંડવી પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી જામીન લઈને નાસ્તો ફરતો મનોજ મહેશ્વરી નામનો આરોપીને આદિપુર પોલીસે પકડી પાડ્યો હતો. આરોપી મનોજ મહેશ્વરી સામે પોલીસે રૂપિયા પાંચ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. આખરે આદિપુર પોલીસે તેમને આદિપુરમાંથી પકડી પાડ્યો.
પશ્ચિમ કચ્છ જિલ્લાના વચગાળાના જામીન મેળવી મર્ડરના ત્રણ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને આદિપુર પોલીસે ઝડપ્યો. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, વરિષ્ઠ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા આદિપુર પોલીસ પ્રયત્નશીલ હતી. દરમિયાન પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશનના હત્યાના ગુનામાં દોષિત આરોપી મનોજ વાલજી મહેશ્વરી, જે વચગાળાના જામીન મેળવી ત્રણ વર્ષથી નાસ્તો ફરતો રહેતા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જાહેર અપીલ કરી પકડી પાડવા રૂપિયા પાંચ હજાર રોકડ ઇનામ રાખેલ હતા. જે જાહેર અપીલ ધ્યાને આવતા આજરોજ પેરોલ જમ્પ કરેલ આરોપી મનોજ વાલજી મહેશ્વરી બાબતે આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ ચુડાસમાને ખાનગી રાહે બાતમી હકીકત મળતા, જે આધારે પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં રહી આદિપુરના વોર્ડ ટુ બી વિસ્તારમાંથી નાસ્તા ફરતા આરોપી મનોજ વાલજી મહેશ્વરીને શોધીને પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કામગીરી આદિપુર પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.